જસદણ શહેરની મુખ્ય બજારમાં રખડતા પશુઓનો ત્રાસ અને નગરપાલિકા તંત્રની બેદરકારી ફરી એકવાર સામે આવી હતી. શહેરના ભરચક વિસ્તારમાં એક ગાયના ગળામાં આશ્ચર્યજનક રીતે આખી સાયકલ ફસાઈ જતા દોડધામ મચી હતી. ગાય પીડાથી તરફડી રહી હતી અને અહીં તહીં દોડતી હતી. સદનસીબે ત્યાં હાજર એક સેવાભાવી નાગરિક તુરંત જ ગાયની મદદે આવ્યો હતો. આ નાગરિકે પોતાની સુરક્ષાની પરવા કર્યા વગર ખૂબ જ સાવધાનીપૂર્વક ગાયના મોઢા અને ગળામાંથી ફસાયેલી સાયકલને બહાર કાઢી હતી. આ નાગરિકની સમય સૂચકતા અને હિંમતના કારણે ગાયને મોટી ઈજા થતા અટકી હતી. આ ઘટનાએ ફરી એકવાર જસદણ શહેરની સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા સામે સવાલ ઊભા કર્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી જસદણ શહેરના મુખ્ય માર્ગો પર રખડતા પશુઓનો ત્રાસ યથાવત છે, જેના કારણે અવારનવાર અકસ્માતો અને આવી વિચિત્ર ઘટનાઓ બને છે. ત્યારે જનતાનો આક્ષેપ છે કે નગરપાલિકા તંત્ર આવા પશુઓને પકડવાની અને તેમને ડબ્બે પૂરવાની કોઈ કાર્યવાહી કરતું નથી.